નમસ્કાર ખેડૂત મિત્રો, અ, હું રાઠોડ નારણ, બીઆરએસ એગ્રોનોમિસ્ટ, અને હાલ અત્યારે અ, હું ગીર સોમનાથની અંદર ICL કંપનીમાં એગ્રોનોમિસ્ટ તરીકે અ, ફરજ બજાવું છું. અત્યારે આપણે છીએ ચોરવાડની અંદર અ, શિવશક્તિ નર્સરી ફાર્મ, કે જ્યાં વજુભાઈ વાજા છે આપણી સાથે. તો વજુભાઈ વાજા છે એની પોતાની નર્સરીમાં અલગ અલગ જે બધા છોડ છે એનો ઉછેર કરે છે. તો સૌપ્રથમ આપણે વજુભાઈને નમસ્તે વજુભાઈ. હવે વજુભાઈ, તમે આપણે જે નર્સરી છે એની અંદર તમે કયા કયા પ્રકારના છોડનો ઉછેર કરો છો?
અમારી નર્સરી ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ ચોરવાડમાં છે અને અમે એવોકાડો, સફરજન, બટરફ્રૂટ, પછી પરસિમન અને નાશપતિ એવા ઘણા બધા વિદેશી ફ્રૂટ ઉછેરી રહ્યા. હવે આ વિદેશી ફ્રૂટમાં અમારા નારણભાઈ રાઠોડ એગ્રોમિસ્ટ ના દ્વારા, ICL કંપની દ્વારા અમને એક સ્ટાન્ડર્ડ ગ્રેડ પોલી પોલીસલ્ફેટ આપવામાં આવેલો હતો.
હા હા
આ ઓર્ગેનિક છે અને આ ઓર્ગેનિકના અમે પ્રયોગ કરેલા હતા. એમાં પ્રયોગ કરવામાં અમે ખાસ કરીને જે બટરફ્રૂટ એવોકાડો અમારી આગળ ઘણા બધા વિદેશ વિદેશોના છે. હવે આ એવોકાડોમાં અમે આનો પ્રયોગ કર્યો તો શરૂઆતમાં જ અમે જ્યારે એવોકાડો કર્યા ત્યારે અમે આ જે આનો છંટકાવ કર્યા પછી તરત જ અમને રિઝલ્ટ મળ્યું.
હમ
આ અમને દસ દિવસમાં જો આમાં નવી કૂપણ ફૂટી છે. આ તમે જો ઉપર નવા પાંદડા આવ્યા છે.
ઓકે ઓકે હા,
બાકી બધી કેમિકલ અમે જે દવાથી છંટકાવ થતા હોય તો આ પાંદડા તમને બળેલા જોવા મળે છે. આમાં તમે જો આ નવી કૂપણો જોઈ શકો આ બીજા પ્લાન્ટમાં, અને આવી રીતે આ કૂપણો ફૂટે છે નવી.
બરાબર છે.
હવે મિત્રો આ છે ને આમાં એક અમે નવો પ્રયોગ લીધો છે આ સ્ટાન્ડર્ડ ગ્રેડ પોલીસલ્ફેટનો ICL દ્વારા, કે આમાં અમે આ નવી જ આંખ એટલે બડ કરેલી છે. હવે આમાં કેટલા દિવસમાં ફૂટે આને હજી પાંચ દિવસ થયા છે અને ધીરે ધીરે આમાં ગ્રોથ થઈ રહ્યો છે.
ઓકે. હમ હમ હવે વજુભાઈ, આ જે તમે છોડ કીધું આ શેનો છોડ છે?
આ એવોકાડો બટરફ્રૂટ છે, આખા અલગ અલગ દેશોના છે, અલગ અલગ વેરાયટી છે.
ઓકે.
એમાં ખાસ કરીને આ જે હાસ એવોકાડો છે, આ આ હાસ એવોકાડો છે એટલે બટરફ્રૂટની જ એક વેરાયટી છે.
હમ હમ
અને આ બધા જ હાસ એવોકાડોના ફ્રૂટ છે. આવી રીતે આ ફ્રૂટ આ ટપકા ટપકા હાસમાં જોવા મળે છે.
ઓકે.
એટલે આ ચારે છે ને ચારે ચાર એવોકાડોના ફ્રૂટ છે. અને આ એવોકાડોની એક નવી જ વેરાયટી છે. આપ તમે જોઈ શકો છો તો આ છ છ આઠ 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 ઇંચ જેટલું આ લાંબુ ફ્રૂટ છે અને આના અમે પ્લાન્ટ અત્યારે ડેવલપ કરી રહ્યા છે.
હમ હમ
એટલે ICL કંપની દ્વારા જે તમારું પોલીસલ્ફેટ છે એના આ બધા અમે ઉપયોગ કરવામાં આવી છે.
ઓકે. હમ
આ બધા આ તમે જો વેરાયટીમાં અમારે આગળ જો તો આ હાસ વેરાયટી છે, પછી આ વેરાયટી છે એ ઇન્ટિંગ ઇટિંગરની વેરાયટી છે, આ બ્રાઝિલનો હાસ છે, આ ઇન્ડિયન વેરાયટી છે, આ સીડનો પ્લાન્ટ છે, આ બલ્બ હાસ છે, આ પિંગોટન વેરાયટી છે અને આ છે રીડ વેરાયટી.
હમ હમ ઓકે. હમ હમ
એટલે આવાકાડોની ઘણી બધી વેરાયટી ઉપર આ કંપનીનું અમે ખાસ કરીને જે આ ખાતર આવેલું છે એના ખાસ કરીને આની ઉપર જ અમે વધારે પ્રયોગ લઈ રહ્યા અને આમાં રિઝલ્ટ સારું મળી રહ્યું છે.
હમ ઓકે. અને જે તમે એક અલગથી મેં તમને ગ્રેડ આપેલો છે સ્ટાર્ટર આપણે ICL, એ તમે શેમાં ઉપયોગ કર્યો હતો?
એમાં જુદા જુદા છોડ ઉપર જ કરેલું હતું અને એમાંય પણ રિઝલ્ટ અમને સારો મળ્યો.
બરાબર.
પણ ખાસ કરીને આ સ્ટાન્ડર્ડ ગ્રેડ પોલીસલ્ફેટ છે એમાં અમને સારા ઇકો ગ્રેડ જે આપણે જોઈએ, ઇકો ગ્રેડને લીધે અમારા પ્લાન્ટનો સારો એવો ગ્રોથ થઈ રહ્યો છે.
હા હા હા
અને હવે અમે ખેડૂતોને ત્યાં ઘણી બધી દસક રાજ્યોમાં અમે વાવેતર કરેલું છે અને ખેડૂતોને અમે આનો સ્પ્રે કરવાનું શરૂઆત કરી રહ્યા છે.
ઓકે, હા
વધુ વિગત માટે તમે અમારે આ નર્સરીનો ચોરવાડ જુનાગઢમાં કોન્ટેક્ટ કરી શકો છો અને અમારો કોન્ટેક્ટ કર્યો છે. અમારા કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ, નવ્વાણું બસો સત્તાવન ઓગણીસ છ સત્તાણું. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબ કે ફેસબુક ઉપર નાખી ને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને આવી રીતે આનું જોરદાર રિઝલ્ટ છે.
ઓકે. અને એ સિવાયના જે તમે એવાકોડો વિશે વાત કરી, એના સિવાયના તમારી નર્સરીની અંદર તમારે જે મરી મસાલાના છોડ છે, પછી કોઈ બીજા જે કાજુ છે, બદામ છે, તો એના વિશે થોડીક માહિતી આપજો.
મરી મસાલામાં અમે અત્યારે બ્લેક પેપર એટલે તીખા કાળા મરીની ખાસ કરીને કોમર્શિયલ ખેતી તરફ જઈ રહ્યા છે.
હા
બાકી તો અમારી આગળ છે લીચી છે, ચેરી છે, સફેદ જાંબુની નવ દસ વેરાયટી છે અને એક અમારે અલગ ટાઈપનો ગુંદો છે. આ ગુંદો તમે ઉપર જોઈ શકો છો કે બારે માસ આમાં તમને ગુંદા જોવા મળશે.
હા હા
બારે માસમાં એમાં તમે જો નજીકથી જોઈ શકો છો, જો ફ્લાવર સામે દેખાય છે, જો ફ્લાવર છે, નાના ગુંદા છે, મોટા ગુંદા છે અને આખો આ ગુંદા છે.
હા હા હા
આમાંથી અમે અત્યારે ગ્રાફ્ટેડ કલમ બનાવી અને ગુજરાતના અને તળાજા વિસ્તારના મહુવા વિસ્તારમાં અમે ઘણી જગ્યાએ ખેડૂતોને ત્યાં આનો પ્લાન્ટ બનાવેલો છે.
હમ ઓકે,
અને અમારી આગળ આંબલીની ઘણી બધી વેરાયટીઓ છે અને સુપારીની ઘણી બધી વેરાયટી છે.
હમ
એટલે તમે અમારો આ નંબર ખાલી ગૂગલ કે યુટ્યુબમાં નાખીને ઘણા બધા વિડીયો જોઈ શકો છો.
હમ હમ અને બીજું વજુભાઈ એ કે તમે જે આપણું આ ICL જે પોલીસલ્ફેટ આવે છે કે જેની અંદર ચાર તત્વો છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે, બધા ઓક્સાઇડ ફોર્મની અંદર ઓર્ગેનિક ટૂંકમાં જે આપણે કહી શકાય કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલો ગ્રેડ છે.
હમ
અને ઓએમઆરએલ સિમ્બોલ છે, એટલે કે પ્યોર ઓર્ગેનિક જે અમેરિકાનો જે સિમ્બોલ છે એ એની અંદર આપેલો છે.
હમ
અને તમે આજે અલગ અલગ છોડની અંદર અને રોપાની અંદર તમે વાપરેલું છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ તમને મળેલું છે એનું. બરાબર,
નારાયણભાઈ, તમે જે વાત કરી કે અમેરિકન ગ્રેડ છે એટલે આમાં તમારે ઇકો ફ્રેન્ડલી જ આખું છે.
ઇકો ફ્રેન્ડલી, ઇકો ફ્રેન્ડલી આ એટલે જે તમે જોઈ શકો છો આ ઓએમઆરએલ જે સિમ્બોલ છે, ઓર્ગેનિક મટીરિયલ રિવ્યુ ઇન્સ્ટિટ્યૂટ, જે અમેરિકાનો સિમ્બોલ છે.
આ તમે સિમ્બોલ અમેરિકનનો છે અને આપણે આ બધા ભારતના ઘણા બધા સ્ટેટોમાં આના બધા પ્રયોગ થઈ રહ્યા છે અને તમે ICL કંપનીનો આના માટે કોન્ટેક્ટ કરી શકો છો, નારાયણભાઈ રાઠોડનો કોન્ટેક્ટ કરી શકો છો.
હા, ઓકે,
એટલે મિત્રો, આ તમે ગાય આધારિત ખેતી કરી તરીકે આ પણ તમે વાપરવું જોઈએ. તમે ગાય આધારિત ખેતી કરતા હોય તો એમાં વાપરી શકાય એવું નથી. અને આમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી ને કોઈ પણ જાતની આડઅસર નથી. મેં તમને જે બતાવ્યું એ પ્રમાણે કે આ જે બધા પાન આવ્યા છે એ કેમિકલ ન હોવાને કારણે સીધે સીધા નવા કુપડ પાન આવવામાં છે, એટલે ઓર્ગેનિક જે હોય એની કોઈ આડઅસર નથી થતી.
હમ બરાબર છે. તો હવે બીજા પ્લાન્ટ વિશે આપણે થોડાક વિડીયો માધ્યમથી જોશું કે ભાઈ ક્યાં ક્યાં વજુભાઈ એની નર્સરીની અંદર છોડવા ઉછેર કરેલા છે અને ક્યાં ક્યાં છોડવા જે પ્લાન્ટેશન છે કે એની કલમો બનાવેલી છે, કે ભાઈ અમુક અમુક જે કલમો એવી છે કે રીંગણીની અંદરથી ટમેટીના છોડ પણ તમે કરેલા છે અને એના વેલા પંદર પંદર ફૂટના કરેલા છે તમે, બરોબર છે?
એ એ રીંગણી ઉપર જે ચેરી ટોમેટો કહેવાય, એ રૂસ્ટોક એટલે પગ, એના પગ એટલે જે નીચેનો રોપ હોય ને એ રીંગણીનો વાપરવો. અમે અશ્વગંધા ઉપર ને રીંગણી ઉપર અત્યારના પ્રયોગ કર્યા છે.
હમ હમ
અને અમારું એક અહીં ગડોદર આગળ ફાર્મ છે, ત્યાં ફાર્મમાં અત્યારે ચેરી ટોમેટો વેલા ટાઈપના થાય છે. એ ગમે એવા વાતાવરણમાં સર્વાઇલેબલ થાય છે. અને ખાસ કરીને ચેરી ટોમેટો તમારે સીધે સીધા તમે ખારક જેવું ફ્રૂટ થાય છે, એટલે તમે એને ડાયરેક્ટ પણ ખાઈ શકો છો, શાક બનાવવાની કંઈ જરૂર નથી. મોટા મોલમાં અને અત્યારે બોક્સ ભરાઈને સ્ટ્રોબેરીને જેમ મળે છે આ ચેરી ટોમેટો.
હા હા બરાબર છે. અને બીજું ખેડૂત મિત્રો એ તમને કહેવાનું છે કે વજુભાઈનો તમે સંપર્ક કરી શકો છો. શિવશક્તિ નર્સરી ફાર્મ ચોરવાડની અંદર પણ કાર્યરત છે. અને બીજા આપણે રાજ્યમાં ક્યાં ક્યાં રાજ્યમાં કામ કરીએ છીએ?
સાહેબ, અમે દસેક સ્ટેટમાં કામ કરેલા છે અને મારો એક સન છે એ આફ્રિકામાં સેનેગલમાં ખેતી કરેલી અને ત્યાં પણ એવોકાડો ઉપર એને ઘણું બધું કામ કરેલું.
હમ હમ હા
એક મારો સન છે એ બીએસસી હોર્ટિકલ્ચર કરે નવસારી એગ્રીકલ્ચર યુનિયન આણંદ યુનિવર્સિટીથી, એ પણ આ લાઇનમાં અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ગવર્મેન્ટમાં જોબ કરી રહ્યો છે.
ઓકે હા હા ઓકે
અને જે મોટો મારો સન છે કેયુરભાઈ, એ પણ આનો ઘણો બધો એ ડિપ્લોમા હોર્ટિકલ્ચર કરેલું છે નવસારીને આણંદથી અને આફ્રિકાનો અનુભવ ધરાવે છે.
હમ ઓકે
એટલે આપણે આફ્રિકા અને ઇન્ડિયાની ખેતીને કોલોબરેશન કરી કરી છે. આફ્રિકામાં આપણા જેટલું જ ગરમ વાતાવરણ છે ને, ક્યારેક ચાલીસ પિસ્તાલીસ પચાસ સુધી સેનેગલમાં એટલે ડકાર બાજુ ટેમ્પરેચર થઈ જાય છે અને આપણા જેમાં આ કાંઠાળ વિસ્તારમાં ત્યાં પણ દરિયો સેનેગલમાં નજીક પડતો હોય.
હા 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 હા
તો હવે આપણે ઇન્ડિયા અને આફ્રિકાના બેયના સંયુક્ત ઉપક્રમે અહીં થોડા ઘણા ગુજરાતમાં અને દસક સ્ટેટમાં અમે પ્રયોગો કર્યા છે આ બધાએ, અને ઘણી જગ્યાએ સક્સેસ છે.
ઓકે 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 અને વજુભાઈ, જે આ તમારો આપણો જે ચોરવાડ વિસ્તાર છે, અત્યારે જે તમે આ બધા પ્લાન્ટેશન અહીં ઉછેર કરો તો અત્યારે જે તમે ઉછેર કરો એ અત્યારે કેટલા ટીડીએસ પાણીની અંદર કરો?
અમારું આ ટીડીએસ ઉનાળા દરમિયાન પાંત્રીસો સુધી વયું જાય છે, બાકી જનરલી બે હજાર ટીડીએસમાં હોય છે.
પાંત્રીસો.
અને અમે આમાં કેમિકલનો ઉપયોગ નથી કરતા, ગાય આધારિત. એટલે જો આ અમારી ગાય બેઠી છે અને અમે છે ને જીવામૃત ઉપર વધારે કામ કરીએ છીએ.
હા હા
હવે આ ગાયનું જે અમે અત્યારે જીવામૃત એકઠું કરવા માટે જે ગૌમૂત્ર એકઠું કરવા માટે અમે એક પેલું કુંડા જેવું બનાવેલું છે, એટલે ડાયરેક્ટ જીવા ગૌમૂત્ર જેમાં વહી જાય એટલે તમારે ભેગું કરવાની જરૂર નથી.
ઓકે ઓકે હા હા
એટલે આવી રીતે તમે એક ગાય ઉપર ચાલીસ પચાસ વીઘાની ખેતી કરી શકો અને આમાં કોઈ પણ જાતનું કેમિકલની કંઈ જરૂર નથી.
હા
એટલે તમે ઓર્ગેનિક ખાઈ શકો અને બીજાને તમે ખવડાવી શકો.
ઓકે ઓકે એટલે તમારે જે આ પાંત્રીસો ટીડીએસ પાણી તમે કીધું એ બધા જે તમે પ્લાન્ટેશન અત્યારે અહીં કરો છો એ બધા પાંત્રીસો ટીડીએસમાં જ કરો છો?
બધા પ્લાન્ટેશન પ્લાન્ટ અમે પાંત્રીસો ટીડીએસમાં નથી કરતા. અમુક જે અમારે અત્યારે નવા અમે જાપાનીઝ ફ્રૂટ પરસિમન કહેવામાં આવે છે અને એ સફરજન જેવો ફ્રૂટ થાય છે, એના અમે પ્રયોગ લીધા.
હમ હા હા
એટલે એવી દસ પંદર વેરાયટી અમારે આઉટ ઓફ કન્ટ્રીની મિરેકલ ફ્રૂટ છે, પછી બ્લેક પેપર એટલે તીખાની અમુક વેરાયટી છે, એના અમે મીઠા પાણીમાં એટલે મીઠા અને ભામરા પાણીમાં અમે કોલોબરેશન કરીને ધીરે ધીરે ખારા પાણીમાં થાય એવા પ્રયાસ કરેલી છે.
હમ ઓકે હા હા
અને પ્રેક્ટિકલી અમારા ફાર્મમાં ઘણી જગ્યાએ અમે નીચે પણ વાવેતર એટલે ખારા પાણીમાં પણ વાવેતર કરીને આ કાર્યક્રમ કરેલો છે.
ઓકે. અને બીજા આપણી આગળ આંબામાં કઈ કઈ વેરાયટી છે?
આંબામાં અમારે એક દુનિયાની મૂંગામાં મૂંગી એટલે મિયાઝાકી છે ને દુનિયાની મોટામાં મોટી જે ત્રણથી સાત કિલોની થાય નુરજમે એની છે વેરાયટી.
હમ
બાકી અમારી આગળ અત્યારે સો એક પ્રકારની વેરાયટીઓ છે અને એક વેરાયટી છે અમારે અમારા ફાર્મ ઉપર વર્ષમાં છ વખત બારમાસી મેંગો આવે છે અને એ તમે અમારે જોઈએ તો અમારા યુટ્યુબ ચેનલ ઉપર એના બધા જ વિડીયો અમે અપલોડ કરેલા છે.
ઓકે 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 એટલે તો જે પણ તમે જે આ બધા જે છોડ કીધા એ તમે પોતે અહીં આ જે શિવશક્તિ નર્સરી ફાર્મ છે એની અંદર ઉછેર કરવામાં આવે છે.
હા, એટલે અમે શિવશક્તિ નર્સરી ફાર્મમાં એવું ઉછેરીએ છીએ. બાકી બારમાં બાર બીજા અલગ અલગ જગ્યાએથી અમે કલેક્શન કરીએ, એટલે બધા આઉટ ઓફ આખા આઉટ ઓફ એટલે આખા આઉટ ઓફ સ્ટેટ અને આખા દેશમાંથી ઘણી જગ્યાએથી અમે આ બધા મધર પ્લાન્ટ બનાવ્યા છે.
બરાબર. હમ હમ
મધર પ્લાન્ટ અમે અત્યારે ખોરાસા ગીર અને હડમતિયા ગીર તાલાળા સાઈડ ઉપર ને મેંદરડામાં અને ગડોદર એટલે માળિયા બાજુ અમે અલગ અલગ ખેડૂતોને ત્યાં મધર પ્લાન્ટ ઉછેર્યા છે.
ઓકે.
અને ત્યાં પણ અમારા એક બે પર્સનલ ફાર્મ છે, એમાં પણ અમે અમદાવાદ બાજુને કચ્છમાં ને બધી જગ્યાએ ઉછેર્યા. ખાસ કરીને કચ્છમાં અમે એવોકાડોના ઘણા બધા ફાર્મિંગ કરાવડેલા છે.
હમ હમ ઓકે, એટલે કચ્છની અંદર પણ વધારે ટીડીએસ વાળું પાણી હોય કે ત્યાં પણ લો પીએચ ના ટૂંકમાં આપણે જે કહી શકાય કે ટીડીએસ ઓછા પાણીમાં થાય એવું?
કચ્છમાં ખાસ કરીને ભચાઉ, સામખિયાળી અને ગાંધીધામ અને મુન્દ્રા સાઈડમાં વધારે ટીડીએસ હોય છે અને માંડવીનો દરિયા કિનારો એટલે અબડાસા બાજુ.
હમ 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 ઓકે.
બાકી આ કેરા, બળદિયા, બારાપર, ભુજ, કુકમા એ બાજુ થોડાક પાણી સેજ ખારું હોય પણ બહુ ખારું નથી હોતું, પણ ત્યાં પણ અત્યારે બધા પ્લાન્ટ અવેલેબલ થાય. અને કચ્છનું વાતાવરણ, આફ્રિકાનું વાતાવરણ અને સૌરાષ્ટ્રનું અને ગુજરાતનું લગભગ સેમ મળતું વાતાવરણ આવે છે.
હા, ઓકે. અને જે તમે એવાકોડો વિશે આ જે વાત કરી છે મને, તો હવે આ જે પાક છે આપણે કેવી જમીનની અંદર કરી શકીએ?
આ અત્યારે અમે બધી જ જમીનો ઉપર કરેલું છે, બધી જ ટોટલ જમીનો ઉપર અમે પ્રયોગ લીધા છે અને અત્યારે ઘણી જગ્યાએ ફ્રૂટ આવવાનું ચાલુ થયા છે.
હમ
ખાસ કરીને અમારે એક દાનાભાઈ સોલંકી કરીને છે અને એ છે કોદિયા ગામ છે, બગદાણાથી સાત કિલોમીટર ડુંગર રોડ તળાજા બાજુ છે, ત્યાં પણ છેલ્લા બે વર્ષથી આવે છે અને ઘણી બધી ચેનલોમાં અમારા વિડીયો અપલોડ થયેલા છે.
હા, ઓકે. અને વજુભાઈ, એક મારે એ પૂછવાનું હતું કે જે તમે એવાકોડો વિશે વાત કરી તો આનો મોસ્ટ ઓફ ઉપયોગ શું થાય?
આ છે ને આમાં માઇક્રોન્યુટ્રલ વધારે એટલે મખણ ફ્રૂટ, આમાં બહુ સ્વાદ નથી હોતો, પણ આ તમે મોટા મોટા મોલ ધારો કે રિલાયન્સ ને ડી માર્ટમાં જ આની હાજરી જોવા મળશે.
ઓકે. હમ
અત્યારે એક ફળ તમારે એંસીથી રૂપિયા લઈ અને સો રૂપિયા સુધીના આટલા નાના ફળ મળતા હોય છે.
હા
અને આ ફળમાં માઇક્રોન્યુટ્રલ વધારે હોય છે અને આમાં જેટલું ફળ હોય એનાથી સાઠ ચાલીસ ટકા તો ખાલી બી બી આનું નીકળતું હોય.
હા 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 હા, એટલે સીડ આ રીતનું હોય છે.
જે આ તમે આ સીડ જોઈ શકો છો, આવી રીતે આનું બી હોય છે.
હા, બરાબર.
આ અમે આ બી ઉપર આની કલમ કરેલી છે. આ બી તમે જોયો છે, આ બધા જમાં તમને સીડ સીડની એટલે બિયારણની હાજરી જોવા મળશે. એટલે આપણે જે મેંગોમાં ગોઠલી હોય એવી રીતના ગોઠલી હોય.
હા હા હા
અને આ જે વેરાયટી છે ને, આ લોંગ, આ લાંબી વેરાયટી, એ અમે અત્યારે આના પ્રયોગ કર્યા છે અને આને અમે કલમો બનાવેલા છે.
હા હમ ઓકે.
હજી આના માટે આ આ અમારા માટે નવું છે, આને અમે આના પ્રયાસ કરી રહ્યા છે ઉગાડવા. એટલે ત્યાં પ્લાન્ટ બનાવી નાખ્યા પણ હજી આમાં ફળ આવવાની શરૂઆત નથી થઈ. એટલે આમ તો આ ફળ તમને છે ને મોરલી ટાઈપનું દેખાશે,
હા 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 એટલે આનો મોસ્ટ ઓફ ઉપયોગ આપણે ખાવામાં જે વધારે પડતા ન્યુટ્રિશન લેવા માટે થાય છે, બરોબર?
ખાલી ખાવામાં ઉપયોગ. હા, એટલે અને ખાસ કરીને બ્યુટી કેરના જે અત્યારે પ્રશાસન જે આવે છે આપણે બ્યુટી કેરમાં, એમાં આનો વધારે ઉપયોગ થાય છે.
હા હા હા
અને આ લાંબો સમય બગડતું નથી. આની ચટણી બને છે અને બ્રેડ ઉપર, રોટલીમાં પણ ઘણી જગ્યાએ ઉપયોગ થાય.
હા.
અને ખાસ કરી આફ્રિકા, લંડન, બ્રાઝિલ અને અમેરિકામાં તો આનો ઘણા વર્ષોથી ઉપયોગ થાય છે.
હા.
છેલ્લા ગુજરાતમાં અમે ઘણા વર્ષોથી પ્રયાસ કર્યા છે અને ઘણી જગ્યાએ અમારા પ્લાન્ટ સક્સેસ થયા છે.
તો ખેડૂત મિત્રો, જો તમારે આ એવાકોડોના છોડ અ, લેવા માટે જો સંપર્ક કરવો હોય તો વજુભાઈ વાજા અને કેયુરભાઈ વાજાનો સંપર્ક કરી શકો છો. અને ભાઈ, આપણે આની અંદર આપણી પાસે કેટલી વેરાયટી ઉપલબ્ધ છે?
અત્યારે આપણે આગળ વીસેક વેરાયટી, અલગ અલગ વેરાયટીઓ છે અને ખાસ કરીને આફ્રિકન વેરાયટી છે ને એ જ વધારે છે.
હા.
અને અમે ગુજરાતમાં અમે ઘણી બધી જગ્યાએ આફ્રિકન વેરાયટી ઉપરથી ફ્રૂટ આવતા શરૂઆત કરેલી છે. એટલે ખેડૂતોને કોઈ ને માહિતી જોતી હોય તો ખેડૂતોને વિઝિટ કરવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે. ડાયરેક્ટ ખેડૂતોને અમે વિઝિટ કરાવશું કે આટલી આટલી જગ્યાએ ફળ થાય છે અને આટલી જગ્યાએ તમે ડાયરેક્ટ open ફિલ્ડમાં પણ મુલાકાત કરી શકશો ખેડૂતોની.
Okay Okay, thank you Vajubhai.